શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત ધોરણ નવ અને અગિયારની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર થયો છે અને વર્ણનાત્મક પ્રશ્નમાં આંતરિક વિકલ્પ આપવાના બદલે પ્રશ્નના અપાશે જનરલ વિકલ્પ. હેતુલક્ષી પ્રશ્નનો ગુણભાર પણ વીસ ટકાની જગ્યાએ ત્રીસ ટકા કરવામાં આવ્યો છે. વર્ણનાત્મક પ્રશ્નોનો ગુણભાર એસી ટકાની જગ્યાએ સિત્તેર ટકા કરવામાં આવ્યો છે. હેતુલક્ષી પ્રશ્નોના ગુણભારમાં વધારો કરતા વિદ્યાર્થીઓને હવે સરળતા રહેશે. વર્ણનાત્મક પ્રશ્નોમાં જનરલ વિકલ્પ આપવામાં આવતા વિદ્યાર્થીઓને ફાયદો થશે. ત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે આ પરિપત્ર જાહેર કર્યો છે. તો જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને જીએસએચઈબીએ આ પરિપત્ર જાહેર કર્યો છે, ત્યારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત ધોરણ નવ અને અગિયારની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો અને જે ફેરફાર કરવામાં આવ્યો છે, વર્ણનાત્મક પ્રશ્નમાં આંતરિક વિકલ્પ આપવાના બદલે પ્રશ્નના અપાશે જનરલ વિકલ્પ.